નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ નવા નવા પાકની વાત એ મિત્રો કરીએ છીએ. ખેડૂત મિત્રોની ખુશી જે છે એ અમારા માટે સૌથી જે છે એ શ્રેષ્ઠ અને સૌથી જે છે એ ખેડૂતની ખુશી એ જ અમારી ખુશી, આ અમારું એક સૂત્ર છે. ખેડૂત જે છે એ ખુશ હોય તો બધા ખુશ થવાના છે. ત્યારે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ હોય અને ખેડૂત જે વાપરે અને એ વાપર્યા પછી એના જે મોઢા પર જે સ્મિત આવે, એના ઉપર જે એની ખુશી જે છે એ વ્યક્ત કરે છે, ત્યારે આપણે ઘણા બધા ખુશ થતા હોઈએ છીએ. ત્યારે મિત્રો, આજે એક એવી જ ખુશીની વાત એ આપણે કરવી છે કે જે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ હોય એ પ્રોડક્ટ વાપર્યા પછી ખેડૂત શું કહે છે એમના જ મોઢે સાંભળવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એમણે કેવી કેવી પ્રોડક્ટ વાપરી, ક્યારે ક્યારે વાપરી, કેટલું પ્રમાણ રાખીને વાપરી અને એ વાપર્યા પછી પહેલાં શું પરિસ્થિતિ હતી અને આજે શું પરિસ્થિતિ છે એમના જ મોઢે સાંભળીએ. આપનો પરિચય, આપનું નામ?
મારું નામ ભૂપેન્દ્રભાઈ પરસોત્તમભાઈ ઉકાણી, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
ભૂપેન્દ્રભાઈ, તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર 97274 86898.
હવે ભૂપેન્દ્રભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં શણ્યાનું વાવેતર કર્યું છે?
આ વર્ષે 7.5 વીઘામાં ચણાનું વાવેતર કરેલું છે.
7.5 વીઘામાં શણ્યા વાવ્યા છે. કઈ વેરાયટી પસંદ કરી છે આ વખતે? શણ્યામાં કઈ જાત પસંદ કરી છે?
આ ચણામાં 3 નંબર.
3 નંબરના શણ્યા વાવ્યા છે.
3 નંબર.
વીઘા દીઠ કેટલું પ્રમાણ રાખ્યું છે? વીઘે કેટલા શણ્યા નાખ્યા?
વીઘે 12 કિલો ચણા નાખ્યા છે.
વીઘે 12 કિલા નાખ્યા.
હા,
બે હાર વચ્ચે નું કેટલું અંતર રાખ્યું છે?
20 ઇંચનું.
20 ઇંચનું, 20ની ગાળીએ જે છે ટૂંકમાં વાવેતર કર્યું છે.
હા હા હા.
વાવ્યા પછી શણ્યાની અંદર હાલ કેટલા સમયના શણ્યા થયા છે અને આની અંદર કેટલા પિયત આપ્યા છે?
પિયત આ 4 પિયત આપ્યા છે.
4 પિયત આપ્યા છે.
હા, અને ચણા અંદાજે 2 મહિના ઉપરના થઈ ગયા.
હા હા હા. 2 મહિના ઉપરના, એટલે કે 60 દિવસ વટાવી ગયા છે.
હા હા, 4 દિવસ વટી ગયા.
બરાબર છે. હવે વાત રહી જે છે એ પોષણની, પાયાની અંદર કેવા ખાતરો આની અંદર ઉપયોગ કર્યો છે અને પૂરતી ખાતર તરીકે કેટલા ડોઝ આપ્યા છે?
પાયામાં ડીએપી આપ્યું હતું.
હા હા હા.
પછી પાછું સાહેબ કયું ખાતર આપ્યું હતું?
પૂરતી ખાતર તરીકે ઉપરથી જે છે એ કેટલું પ્રમાણ રાખ્યું?
હા, ઉપરથી સાહેબ કયું ખાતર આપ્યું ને એ બહુ મને અનુભવ નથી હવે.
કાંઈ વાંધો નહીં, પણ એ આપ્યું છે એકવાર ડોઝ આપ્યા, બરાબર.
હા હા, એકવાર એને આપ્યું છે.
હવે બીજી વાત મારે એ કહેવી છે કે ભાઈ આ સણ્યાની અંદર જે છે એ તમે જે છે એ દવાની વાત કરવામાં આવે તો કયા કયા આની અંદર છંટકાવ માર્યા છે, ક્યારે છંટકાવ માર્યા અને મારવાથી હું ફેર દેખાણો?
દવાની અંદર અત્યાર સુધીમાં સાહેબ 2 છંટકાવ કર્યા છે.
હા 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 હા
જીગરી અને બીજો રાઉન્ડનો જીગરી અને વરદાન, અને ઓલી બીજી એની સાથે કઈ હતી આ પ્રોસેસ.
હા હા હા. પ્રોસીડ.
હા, એ આ પેલો રાઉન્ડ જીગરીને પ્રોસીડનો કર્યો હતો, બીજો રાઉન્ડ જીગરી પ્રોસીડ અને વરદાન, બીજો રાઉન્ડ એ કર્યો હતો.
હા, એ છંટકાવ માર્યો. હા હા, બરોબર.
આ બે જ રાઉન્ડ હજી કરેલા છે.
બે જ રાઉન્ડ, આની અંદર બીજો કોઈ રાઉન્ડ નથી માર્યો.
હા, નહીં, બીજો રાઉન્ડ હજી કરેલો જ નથી.
તો આજે પ્રોસીડ અને જીગરી માર્યું હતું, એનાથી હું તમારા ચણાની અંદર ફેરફાર દેખાણો હતો?
હા, એ માર્યું ને ત્યારે આટલી બધી ફૂટ નહોતી, અને મહિના દિવસ પછીના ચણા થયા ને ત્યારે જીગરી અને પ્રોસીડ બે જ માર્યું ને ત્યાં એમાં ફૂટ આવી ગઈ અને ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું.
હા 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 હા, એમ, બરાબર.
હા હા, ફૂટ વધી.
એટલે ફૂટ વધી, આમાં ફૂટ વધારે પડી એમ કહીએ કે ખરા?
હા હા
બરાબર. અને પછી જે છે એ તમે જીગરી સાથે પાછું વરદાન માર્યું. આ વરદાન માર્યા પછી શું ફેરફાર દેખાણો?
હા, વરદાન વરદાન માર્યા પછી ફ્લાવરિંગ વધી ગયું.
એમ
હા, વરદાન માર્યા પછી વધી ગયું ફ્લાવરિંગ.
એમાં કેટલું વધ્યું કહેવાય? એમ આમાં જે છે અમે જે વાતો કરીએ છીએ કે ભાઈ તમારે જે વરદાન મારો તો ફ્લાવરિંગ જે છે એ ડબલ થઈ જાય છે, તો તમે શું ગણો?
હા હા, ના ના, ડબલ જ થઈ ગયું ફ્લાવરિંગ.
એમ મિત્રો, આપણે આની અંદર જોઈ રહ્યા છીએ કે અત્યારે આખું ખેતર જે છે એ આપણે આમ કહીએ કે શેણાનો પાક આમ જોઈએ ને કે ખૂબ આંખને ગમે એવો પાક એ બની ગયો છે.
હા, ફ્લાવરિંગ ડબલ થઈ ગયું.
ખૂબ મોટા પ્રમાણની અંદર એ ફૂલ ઉઘડેલા એ મિત્રો તમે જોઈ રહ્યા છો. મિત્રો, આ જે છે એ શેણાના પાકની અંદર એ વરદાન આપવાથી એ ટૂંકી ઘડીએ જે છે એ ફૂલ બેઠા છે.
હા
ફૂલની સંખ્યા ખૂબ મોટા માત્રામાં બેઠી છે. વરદાનનું કામ જે છે એ મિત્રો આપણે બધાને ખ્યાલ છે કે ફૂલ જે છે એની સંખ્યા વધારવી, ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરવું અને દાણો જે છે એ ભરાવદાર એટલે કે ટબા જેવો બનાવવો, આ એનું કામ છે.
હા, વધારવી, હા, કન્વર્ટ કરવું, ભરાવદાર. હા, બનાવો.
હવે ભૂપેન્દ્રભાઈ, મારે તમને એ પણ પૂછવું છે કે આ જે તમે વરદાન વાપર્યું છે, જીગરી વાપર્યું છે, પ્રોસીડ વાપર્યું છે, તો એનો ખર્ચ જે છે એ કેવો થયો અને ખર્ચની દ્રષ્ટિએ આની અંદર રિઝલ્ટ કેવું મળ્યું કહેવાય?
હા, ખર્ચ સાહેબ આમ ગણતરી કરીએ તો ખર્ચ હાવ એનો નોર્મલ છે, કે નોર્મલ ખર્ચ.
એમ એમ એટલે જે ઊંચા ભાવની દવાઓની જગ્યાએ આ ઓછા ભાવે મળતી દવાઓનું રિઝલ્ટ મળ્યું કહેવાય ખરું?
હા, કે નોર્મલ. હા હા, રિઝલ્ટ સારામાં સારું.
એમ ખેડૂત મિત્રો, આપણે જે છે અહીંયા જોઈ રહ્યા છીએ કે ભાઈ જે ખર્ચ જે છે એ ખર્ચ એકદમ ઓછો આવે છે, ખર્ચ એટલો બધો લાગતો નથી અને જે છે રિઝલ્ટ આપણે જે વાત કરીએ છીએ, તો હવે આના પછી જે છે તમે શું રાઉન્ડ લેવાના છો અને તમારી શું ગણતરી છે?
હા, લાગતો નથી. હવે આના પછીનો સાહેબ એ જ રાઉન્ડ લેવો છે.
એમ
હા, આમાં રિઝલ્ટ આપણને પૂરું મળે તો બીજો રાઉન્ડ લેવાની શું કામ જરૂર છે? હું કામ ખોટા પૈસા બગાડવા જોઈએ?
બરોબર છે.
હા, આ રિઝલ્ટ આમાં સારું જ છે.
એટલે આપણે ખેડૂતોને કોઈને ભલામણ કરવી હોય હાલના સમયગાળા અંદર, આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં શેણાનું વાવેતર થયું છે, તો આપણે ખેડૂતોને કહેવું હોય કે ભાઈ આ વરદાન તમે વાપરો, જીગરી તમે વાપરો, તો ખેડૂતોને કહી શકાય ખરું?
હા હા, વાવેતર થયું. હા
તમે શું માનો છો
હા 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 હા, નહીં કહીએ ગઈ 100% સાહેબ, કહીએ ગઈ, ખેડૂતોને કહીએ ગયા.
એમ કે ભાઈ આ વાપરો તો આમાં ખર્ચો ઓછો આવશે અને રિઝલ્ટ તમારે સામે દેખાય હવે, બરાબર
હા હા, ઓછો આવશે. હવે 7.5 વીઘામાં સાહેબ 1200 રૂપિયાની દવા એટલે નોર્મલ કહેવાય, કે 1200 રૂપિયામાં રાઉન્ડ પૂરો થઈ જાય.
એમને? ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને અહીંયા ભાઈ દ્વારા, ભૂપેન્દ્રભાઈ દ્વારા કરવામાં આવી છે. આપણી સાથે અહીંયા ખેડૂત મિત્રો પણ ઘણા બધા જોવા માટે આવેલા છે, એમનો પણ અભિપ્રાય જાણવાનો પ્રયત્ન કરીએ કે એમણે આ શેણા જે છે એની અંદર ફ્લાવરિંગની અંદર શું ફેરફાર લાગે છે એ એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આવો આઈનપા ભાઈ, કઈ વાંધો નહીં, પાણી ભલે વાળતા હોય. આ સણ્યા જે છે એ આપણા વિસ્તારની અંદર અહીંયા તમે દરરોજ નીકળો છો, જોવો છો, તો આ સણિયાની અંદર તમને શું ફેરફાર લાગે? આમાં છંટકાવા વરદાનના ને એવા સાહેબ ભાઈ કહે છે કે જીગરીને માર્યા છે, તો એનાથી કઈ તફાવત દેખાય?
હા, ના ના, એનાથી રિઝલ્ટ સારું મળ્યું છે અને આ ફૂલ ફ્લાવરિંગમાં પૂરો વળતર મળ્યું છે.
રિઝલ્ટ વળતર ફ્લાવરિંગમાં મળ્યું કહેવાય.
હા.
તમે અહીંયા આવો છો ક્યારે આંટો મારવા ક્યારે ફરીવાર? તો અહીંયા તમને આ સણિયામાં શું ફેરફાર? આ દવા સાઈડ એમ શું જાજો ફેર લાગ્યો તમને?
શીણામાં જાજો ફેર. ફ્લાવર આવા 15 દીમાં તો આખું છિતરાઈ ગયું.
એમ તમે શું કહો છો, તમને જે છે આમાં સણિયામાં શું જોવા મળ્યું?
આ તો આ શીણા ફૂલ ટમાટ લાગતી.
એમ તો આ વાપર્યા પછી રિઝલ્ટ મળ્યું એવું કહીએ કે ખરા?
હા હા.
એમ ખેડૂત મિત્રો, આપણને ખૂબ સરસ મજાની વાત જે છે ભાઈઓ દ્વારા કરવામાં આવી છે. અમારી સાથે ભાઈ પણ છે. તમે જે છે આ સણિયાની અંદર જે છે એ કદાચ પહેલી વખત આવ્યા છો કે આવ્યા છો આંટો મારવા?
હું તો બીજી ત્રીજી વાર આવ્યો.
બીજી ત્રીજી વખત આવ્યા છો.
હા, પહેલી વાર આવ્યો ને તો એટલું બધું ફ્લાવરિંગ નહોતું.
એમ
અત્યારે અમે આવ્યા ને તમારા ભેગા એટલે ફ્લાવરિંગ અત્યારે જોઈએ એવું છે એમાં.
હા હા, એમ તો આમાં રિઝલ્ટ મળ્યું એવું કહીએ કે?
રિઝલ્ટ મેં પાકું જ હોય 100%.
એમ તો આપણે બીજા ખેડૂતોને કેવું હોય કે ભાઈ આ તમે વરદાન વાપરો તો આમ છૂટથી કહીએ કે ખરા?
કઈ કઈ
એમ
કઈ હતી
હા.
મિત્રો, આ જે છે અમારા ખેડૂતોની ખુશી છે. ખેડૂત કે એ હાસુ, બીજા બધા જે કે એ કંપનીવાળા કે વેચવાવાળા કે એ વાત અલગ છે.
આ
અલગ છે.
પણ આજે આપણી નજર સામે જોઈ રહ્યા છે કે આની અંદર જે છે ફ્લાવરિંગ ખૂબ મોટા પ્રમાણની અંદર મિત્રો આપણને જોવા મળી રહ્યું છે.
તો આપણી નજરે જ છે ને.
ત્યારે ભૂપેન્દ્રભાઈને એણે આ છંટકાવ કરી અને અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ વાપરી અને અમારા ઉપર વિશ્વાસ મૂકી અને એમણે જે છે એક સાહસ કર્યું અને એમણે જે છે એના ફિલ્ડ ઉપર જે છે એ મિત્રો આપ જોઈ રહ્યા છો કે ખૂબ સારું પરિણામ મેળવી લીધું છે. ત્યારે મિત્રો આપ પણ જે છે જો સણિયાનું વાવેતર કર્યું હોય તો મિત્રો અમે તમને એક અપીલ કરીએ છીએ, એક તમને ભલામણ પણ કરીએ છીએ કે મિત્રો તમે હાલના સમયગાળાની અંદર આ જે આપણે ભલામણ કરીએ છીએ વરદાન, આનો ઉપયોગ તમે કરો અને તમારા પાકને જે છે એ વધારે ઉપજ જે છે એ લેવા માટેનો પ્રયત્ન તમે કરી શકો છો. ખેડૂત મિત્રો, આપને ખૂબ સરસ મજાની માહિતી ભાઈ ભૂપેન્દ્ર ભાઈ દ્વારા આપવામાં આવી. અહીંના અમારા જે ડીલર છે એમનો હેલ્પલાઇન નંબર આપણે લઈએ, જેથી કરીને રામોદ વિસ્તારના કોઈ ખેડૂતોને આ શેણા વિશેની વધારાની માહિતીની જરૂર હોય, કોઈને એવું વાપરવું હોય તો રામોદમાં આ ભાઈને ત્યાં મળે છે. આપનો નંબર આપો.
99796 36205.
99796 36205. આ કિશોરભાઈ ઉકાણીનો નંબર છે. એમની પાસેથી મિત્રો આ તમે પ્રોડક્ટ મેળવી શકો છો. આખા ગુજરાતની અંદર કોઈને પણ જે છે આ પ્રોડક્ટ મેળવી હોય તો એ ઓનલાઈન પણ મળે છે અને ગુજરાતમાં 250 જેવા ડીલર મિત્રો છે, એમની પાસે જે છે એ કયા તાલુકામાં કોની પાસે મળે એના માટેનો હેલ્પલાઇન નંબર છે 923193689. આ નંબર ઉપર ફોન કરી અને મિત્રો તમે જાણી શકો છો. બધા જ ખેડૂત મિત્રોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.